મિક્સ ગરમા ગરમ શાક ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યું છે.
પાછળ દાળ લાઈવ ચાલુ છે, ભાત બી લાઈવ ચાલુ છે.
એને બનાવી લેવા છે પછી સરસ મજાના ભૂંગળા.
આ કેવું કે રાતે બે વાગ્યા પછી છે ને એ વેફરને, હા, રાતે બે વાગ્યા પછી ને કેવું બિસ્કીટ એટલે આ ટેન્ટમાં જ આગળ ટેન્ટમાં અહીંયા બિસ્કીટ ને વેફર્સ ને બધું પેકિંગ કરીને જ લઈએ છીએ અમે ઘરથી, ડાયરેક્ટ સપ્લાય કરવાનું.
રાતે રાતે પછી અહીંયા રહેવા માટેની સગવડતા, અહીંયા રહેવા માટે
વસ્તુ બી બધી સ્ટાન્ડર્ડ વાપરવાની. અંગૂર તો દાળ છે, અંગૂર.
એ જ બોલો ને તમે.
અરે
અરે એમની અહીંથી તમે બતાવતા જાઓ, આ બધી વસ્તુ છે કે નહીં બોલી નાખો.
અરે બધું જ છે જ, આપણે બોલવું કઈ જરૂર.
વડોદરા.
એ એમનો લો, હા એમનો કહી દો, તમારે જે બોલવું હોય તે બોલી બોલે ભાઈ લીસ.
અરે વાહ, સરસ મજાની જે ભાવિ ભક્તોને લાડુડીનો પ્રસાદ પીરસવામાં આવે છે એમ ઘણી બધી તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી વધારાની જે મીઠાઈ કહેવાય કે અહીંયા જે મોહનથાળની છે, આ રીતના સંપૂર્ણ જે ભાવિ ભક્તોને પ્રસાદ પીરસવામાં આવે છે.
આ અમારા બધા બહેનો છે ને, વર્ષોથી આવે.
હસવું નહીં ઠાકોરલાલ ને એવું કેવું.
જય અંબે, જય માતાજી. જય જય અંબે પગપાળા સેવા સંઘ મકરપુરા વડોદરા તરફથી તમામ ભક્તજનોને ભાદરવી પૂનમ મહામેળાની હાર્દિક શુભકામના. મકરપુરા દ્વારા આ સતત દસ વર્ષથી અહીંયા અવિરતપણે સેવા આપવામાં આવે છે. કોરોના જેવા કપરા કાળમાં બી જો માતાજી આપણને આ રીતે ઉગારી લેતા હોય તો એ દરમિયાન બી અમે અહીં નતા આવી શકતા, પરંતુ અમારે ત્યાં ગરીબ લોકો જે હતા એ લોકોને અમે સેવા આપીને એ પણ બે વર્ષ અમે કન્ટિન્યુ જે કરે રાખે છે. અને દરરોજનું અમારે પચીસો થી ત્રણ હજાર માણસનું એક ટાઈમનું જમવાનું, સાથે સાથે દવાની સેવા, નાસ્તાની સેવા, ચોવીસ કલાક અમારી ત્યાં લાઈવ ખમણ હોય છે અને ચાની સેવા અવિરતપણે ચાલુ હોય છે.
અંદાજિત કેટલા માણસો ડેલી માટે પ્રસાદી લે છે?
ડેલી માટે બંને ટાઈમ જો આપણે ગણીએ તો છ હજાર થી સાત હજાર ભક્તો અમે પ્રસાદી સાથે નાસ્તો, ચા પાણી બધું જ કરાવીએ છીએ.
અને કેટલા દિવસ માટે કેમ્પ?
અમારો કેમ્પ અઢી દિવસ માટે હોય છે, એટલે કે ટોટલ ત્રણ દિવસ અમારે થઈ જ જાય છે.
કયા કયા સમય?
આ વખતેથી હવે અમે સમયનું એવું રાખ્યું છે કે ત્રણ દિવસ જે કરતા હતા એ હવે ચાર દિવસ કરવાનું આ વખતથી શરૂઆત કરી છે. સમય અમારે કન્ટિન્યુ ચાલુ છે ચોવીસ કલાક.
જનરલી માતાજીના મેળાની શરૂઆત ક્યારથી થઈ જતી હોય?
માતાજીનો મેળો ગુજરાત સરકાર બાર તારીખથી આ વર્ષે ચાલુ કરે, બાર થી અઢાર તારીખ સુધીનું, બાર થી અઢાર.
એટલે દર વર્ષે તારીખમાં ફેરફાર હોય?
ફેરફાર હોય છે તિથિ પ્રમાણે. આપણું હિન્દુ જે સંસ્કૃતિ છે એમાં જે તિથિ પ્રમાણે હોય છે એ તિથિ પ્રમાણે લોકો રાખતા હોય છે. શરૂઆત ગમે ત્યાંથી કરે પણ પૂનમ સુધી, છેલ્લો દિવસ પૂનમનો હોય છે અને અમારે છેલ્લો દિવસ અગિયારસનો હોય છે, અગિયારસ બારસનો.
છેલ્લો દિવસ ગણાય. પાંચ સાત દિવસનો ગણાય.
હા હા, પાંચ થી સાત દિવસનો.
ડેલી માટે પ્રસાદી અલગ અલગ હોય છે કે?
ડેલી માટે અલગ અલગ, સવારે અલગ હોય, સાંજે અલગ હોય, બીજે દિવસ કન્ટિન્યુ નાસ્તો બી અલગ અલગ. અમારો ફક્ત જે લાઈવ ખમણ હોય છે એ જ કન્ટિન્યુ હોય છે. અને અમારી જે માતાજીના આશીર્વાદથી, અમારા દરેક જે દાતાઓ છે એમના આશીર્વાદથી અમે જે બનાવીએ છીએ સિંગતેલમાં અને દેશી ઘીમાં જ બનાવીએ છીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
મિત્રો, જે મીઠાઈમાં પ્રસાદી દેવામાં આવે છે, જે મોહનથાળના બટકા, તે અત્યારે તેમનું કટિંગ કામ થઈ રહ્યું છે અને ઘણા એવી ચોકી છે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા ઘણા જે લાઈવ અહીંયા પણ શાક ગરમા ગરમ કમ્પ્લીટ છે. શેનું શાક છે ભગત? હે, મિક્સ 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 શાક છે. ત્યાર પછી.